નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જમીન રી સર્વે બાબતે સૌથી મોટો નિર્ણય મહેસૂલી વિભાગ દ્વારા લેવામાં આવી છે. તો મિત્રો, ખેડૂતોના નામની અંદર, ક્ષેત્રફળની અંદર કબજા બાબતે નકશા આકારણી અંતર્ગત કોઈ પણ ભૂલ હોય તો એ અંતર્ગત મહેસૂલી વિભાગનો સૌથી મોટો નિર્ણય પરિપત્ર બહાર પાડી દેવામાં આવે છે. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર તમે જોઈ શકો છો જે ઓફિશિયલ પરિપત્ર જે એક એક બે હજાર ચોવીસના દિવસે બહાર પાડવામાં આવે છે કે રીસર્વે રેકોર્ડ પ્રમોલગેશન બાદ માલુમ પડતી ક્ષતિ સુધારણા માટે વાંધા અરજી રજૂ કરવા સમય મર્યાદા વધારો કરવામાં આવે છે. સૌથી મોટો વધારો કરવામાં આવે છે જે એક એક બે હજાર ચોવીસથી આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવે છે. પરિપત્રની અંદર જે દર્શાવવામાં આવે છે એ અંતર્ગત સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો રાજ્યમાં ખેતી જમીન રી સર્વે માટે Digital India Land Records Modernisation Programme હેઠળ ખેતી જમીન માપણી પ્રમોલગેશન કરવાની કામગીરી કુલ તેત્રીસ જિલ્લામાં હાથ ધરવામાં આવેલ છે. તો પ્રમોલગેશન પછી રીસર્વે રેકોર્ડ ખાતેદાર દ્વારા દ્વારા રેકોર્ડની ક્ષતિમાં સુધારો રજૂ કરવામાં આવે છે. તો કાયદાકીય જોગવાઈ હેઠળ પ્રમોલગેશન પછી રેકોર્ડમાં ક્ષતિ સુધારણા નારાજ જે અરજદારે જમીન મહેસૂલી અધિનિયમ કલમ બસો ત્રણ હેઠળ અપીલ કરવાની જોગવાઈ છે. તો આવી અપીલ જે દાદ મેળવવા વિલંબ અને ખાતેદાર હેરાનગતિ, વકીલાત ફી, અન્ય ખર્ચ જે હાડમારી ભોગવાઈ પ્રશ્નો ઉપસ્થિત થાય છે. તે વેચાણ લીધેલ ના પરિપત્ર પ્રમોલગેશન પછી જે ક્ષતિ સુધારણા અરજી કરવા અંતર્ગત જે અપીલ કરવાને બદલે સુપ્રિન્ટેન્ડન્ટ લેન્ડ રેકોર્ડ્સની સાદી અરજી વધારે નિકાલ કરવાની સત્તા અનાયત કરવામાં આવેલ છે. તો મિત્રો, એ અંતર્ગત જે પરિપત્રની અંદર દર્શાવવામાં આવ્યું છે કે આ બાબતે મહેસૂલી વિભાગ દ્વારા જે ખેડૂતોને ખાતેદારોને રી સર્વે અંતર્ગત થયેલી ક્ષતિ સુધારણા માટે સાદી અરજી કરવાની સમય મર્યાદા વધારો કરી દેવામાં આવ્યો છે. મિત્રો, પરિપત્રમાં નક્કી કરેલ જે તારીખ છે એ જાણીએ તો મિત્રો, આ પરિપત્રમાં થયેલ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, રજૂ કરાયેલી રીસર્વે પ્રમોલગેશન થયેલ ક્ષતિ સુધારણા જે કરવા માટે સરકારે ફરીવાર જે તારીખની અંદર એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધી તમે એ તારીખ લંબાવી દેવામાં આવી છે. પરિપત્રની અંદર હુકુમ પણ જાહેર કરી દેવામાં આવે છે. મિત્રો, એ અંતર્ગત જે વિગતો છે જે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી જે તારીખ લંબાવી દેવામાં આવી છે. તો મિત્રો, સમગ્ર રીસર્વે મુદ્દે ધારાસભ્યો તેમજ સ્થાનિક આગેવાનો દ્વારા રાજ્ય સરકારને અનેક ફરિયાદો મળી હતી. તેમજ વખતો વખત રીસર્વે પ્રમોલગેશનની કામગીરી સમય મર્યાદા વધારો કરવામાં આવ્યો હતો. તેમને જણાવીએ કે અગાઉ રીસર્વે માટે એજન્સી પણ બદલાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ ગત જે જાન્યુઆરી કેબિનેટ બેઠક રીસર્વે પ્રમોલગેશન માટે જે મહત્વનો નિર્ણય લેવામાં આવે છે, જે મહેસૂલી વિભાગ દ્વારા વર્તમાન મુખ્યમંત્રી પાસેથી જે સીએમ પાસે ફરિયાદો આવતા મહત્વનો નિર્ણય લેવાયો છે. તો રીસર્વે નિર્ણય બાદ આ વર્ષમાં તમામ ક્ષતિ દૂર કરવા માટે સમય મર્યાદામાં વધારો કરવામાં આવે છે. કઈ કઈ જે ભૂલો હોય એ તમે હવે સુધારી શકો છો. તો જમીન રીસર્વેમાં કઈ ભૂલો અંતર્ગત તમે સુધારો કરાવી શકો છો મિત્રો. ખેડૂતોના નામમાં બદલાઈ ગયા હોય, ખેડૂતોના નામ નીકળી ગયા હોય, ક્ષેત્રફળ ઘટી કે વધી ગયું હોય, કબજામાં ફેરફાર થયો હોય, નકશામાં ફેરફાર થયો હોય, જે ગામની આકારણી પણ બદલાઈ ગઈ હોય, તો એ અંતર્ગત આ પ્રકારની જે તમામ ભૂલો છે જે જમીન રીસર્વેમાં થઈ હોય તો તમે સુધારા માટે અરજી કરી શકો છો. મિત્રો, સરકારે જે ઓફિશિયલ પરિપત્ર એક એક બે હજાર ચોવીસના દિવસે જારી કર્યો છે, જે તારીખ લંબાવી એકત્રીસ જે બાર બે હજાર ચોવીસ સુધી લંબાવી દેવામાં આવી છે. તો મિત્રો, બે હજાર ચોવીસના એન્ડિંગ સુધી તમે આ સંપૂર્ણ જમીન રીસર્વેની બાબતની તમામ કામગીરી પૂર્ણ કરી શકો છો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આટલું. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.